ડીસા શહેર પીકઅપ એસોસીએશન દ્વારા સરદાર બાગ પાસે છાશ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. પશુ પક્ષીઓ અને જનજીવન પર ગરમીની અસર વર્તાઈ રહી છે, ત્યારે ડીસા પીકઅપ એસોસીએશન દ્વારા છાસ વિતરણનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ છાસ વિતરણ કાર્યક્રમમાં પૂર્વ વેર હાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા હાજર રહ્યા. આ કાળઝાળ ગરમીમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ છાશ પીને આનંદની લાગણી અનુભવી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.
મારું નામ કનુભાઈ પુરોહિત, અ, ડીસા પિકઅપ એસોસિએશનના પ્રમુખ. આપણે જે ઉનાળાની ઋતુ હોવાથી આજે અમારા એસોસિએશન દ્વારા મિટિંગમાં નિર્ણય લેવાયો કે આપણે કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે એવું કાર્ય કરીએ. એટલે અમે પછી એવો વિચાર કરી અને કમિટી મિટિંગ બેસાડીને અને પછી અમારે અ, બ- કમિટીમાં મિટિંગ એવો નિર્ણય લેવાયો કે આપણે છાશનું વિતરણ કરીએ અને આજે લોકોએ ખૂબ છાશ પીધી અને આમ સારી એવી અ, ગરમીમાં રાહત મળે એવું કાર્ય અમે કર્યું છે.